તો બધા હાલો જો હવાર હવારમાં મીઠી મીઠી તડકી નીકળી છે અને ભેહું પાવાનો વારો આવી ગયો છે. અહીંથી નળી નીકળી ગઈ છે અને જરાક હલાટ ફિટિંગ કરી દઈ. લાઇટમાં હે વાંધો, અવેડો હે ખાલી અને પાણી અહીંથી લગભગ બધું વેસ્ટ વયું ગયું છે. અહીંથી અમે સેટવા નારિયેળી પૂગ્યું. ઓલી કુંડી ભરવા હાટું મોટર ચાલુ કરી હતી ને અહીંથી નીકળી ગઈ હે નળી. ચાલો હું જરાક નળી ફિટિંગ કરી લઉં ને પછી ભેહું પાઈ લે, પછી જવું નેહડે. આજ તો સાંજે વરસાદ બહુ જ નામી આવી ગયા રેડા 2 3 4 ઘણી વાર એમને મેઘધાર વર હોય એટલે ગારો તો હબાવ ન પડીએ, પણ જે ઓછું થાય બપોર સુધી લગભગ કંઈક ઓછું થઈ જાય ત્યાં. રાજુભાઈ જો મૈયારેથી આવી ગયો હે, એ દૂધ દઈ આવ્યો.
જો મારા પપ્પા ભી લઈને આવે છે. થી નળી નીકળી ગઈ હતી, ના આવેડો એટલો નથી ભરાણ કે હવે ઓલી ભરાઈ જાય. એટલે જો બધીને અહીંયા પીવરાવે છે, અહીંયા પાડીને છાશ ને પીવરાવી દીધી.
ઓ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો નેહડે નેદવા જાઉં, પણ હવે બાપુ ગયા હે બધા ખાઈ લગભગ, એટલે આપણે ત્યાં ઉપાય પછી જઈ.
હું વીરુભાઈ, વીરુભાઈ આમાં કંઈક તો બોલ. જો આમાં છે ને લાઇટરમાં ઓલ ઉધી ચડી ગઈ હતી, કાઢી હઈ પણ નીકળવા નામ નથી લેતી. અને લાઇટરનું અહીંયા અંદર ગરી ગયું છે. જો હવે આ ખુલતું નથી હવે.
તો પામકાથી લઈ લે.
હાલો આજે હવાર હવારમાં સાટા ચાલુ થઈ ગયા છે, નેહડે હાલતા થયા હતા. જો ગાડી પલાળી એટલે ચકલા બધા જાય એન્જોય કરવા આવી ગયા. ઓલી વાત જોઈને બેઠી હાલતા થયા ને વરસાદ ચાલુ થયો. હવે જરાક રેડું જવા દે પછી જાય. રાજુભાઈ તો વયો ગયો, સાયકલ લઈને ગયો હે. ભાઈ પીવાનું પાણી મીઠું ભરવા માટે જો આપણે રેસના પાણીનો ઉપયોગ કરીએ છીએ. અહીંયાથી આવે છે કાકાને જો આ ધરવારીમાં છે ને નેલી કરી અને અંદર પાણા નાખીને લાઈન નાખી દીધી થોડીક, એટલે અહીંયા પાણી આવે છે. આપણું પાણી હવે મીઠું બહુ નથી થતું, નકર હવે ડાયરેક્ટ જ આવે છે તરમાં, તરાવનું પાણી. પણ ખબર નહીં મીઠાઈ નથી આના જેવી. આ મસ્ત મીઠું પાણી છે. નાટણમાં ઝરમરિયા જો ચાલુ થઈ ગયા છે, એક રસ છે બધું એટલે ઝીણો ઝીણો ચાલુ રહે વરસાદ. હાલો બપોર સુધીનું કામ હે, પણ જો આ થવા દે તો.
હાલો ભાઈ, આવી ગયા આપણે નેહડે.
કઠણ કાળજું કરીને
કઠણ કાઢજું. અટાણમાં રેડું આવી ગયું ને અમારે રાજુભાઈ રેડું કેવું આવવાનું બીક હતી તને?
અતિશય
રાજને એમ કે ફૂલ ભારી એમ મેં આવે, કેમ કે આમ આદર જ એવો હતો.
આદર એવો હતો ને
ઝીણી ઝીણી તડકી હતી ને એટલે રાજુભાઈને બીક લાગી હતી.
વધારે.
પછી ભાઈ હનુમાન દાદાના દર્શન કરીએ કે
હનુમાન દાદાના દર્શન કર્યા ને હું તો ન્યા સાયકલ લઈ ગયો. પછી હવે આ રીતનું પલળીએ ને એમ તો ખૂબ ભાઈ રાખી દીધું હતું.
હા, ઓલી ઇલેક્ટ્રિક સાયકલ હે ને તે ઓલી સર્કિટ એક બારી છે એમાં બીક રહી, બાકી લગભગ મોટરમાં પાણી કદાચ નથી જાય, લગભગ ના જાય, બાકી કોઈ દી હજી એવું થયું નથી 2 વર્ષમાં, એટલે નક્કી નહીં, પણ થોડુંક સેફટી રાખવી જરૂરી છે ઢાંકી ઢૂંબીને કે રાજુભાઈ.
એ નથી જતું. નકર મારે મારા પાસે પૂગવું કેમ,
હા
દોરીને લઈ જાઉં તો થાય.
હા, ચાર્જિંગ જોયું નહીં હોય તો નક્કી ના હોય કઈ.
ના, મેં વીરુને પૂછ્યું તો ચાર્જિંગ છે કે થાય કે હા, બાકી તો બોલે નહીં, આપણે હજી બહુ સમજવું નહીં.
ઠીક હે, તારી વાયરે ને. હાલો ઘડીક લેવા માંડી બીજું હું.
હા, કઈ કામ હોય ને તો ફોન કરજે મોટા, એને તો પી રહ્યું હે કે. હા, હવે એ ચાંદલો કરશી અંબાણી ને પછી આગળ વધશે. ઓલે લગ્ન કર્યા ચાંદલો તો કરવો પડે ને, આ તો ઘણી ઘણી કરવું પડશે હવે તો. હા, પણ આ કઈ એટલી વારમાં એક વારમાં પૂરું નહીં થઈ જાય આખી જિંદગી. હા હા હા, કે કામ હોય તો મોટા ને દવ આવી ગયો ફોન. હા હા, હાલે મોટા.
હલો, હાલે નેદવાનું ભલા આપું. ના ના, મેં કીધું હવે એકવાર હે ને નેસડો નેદાવી દઉં, પછી એકચ્યુઅલી એક ધારું સાતીમાં ચાલુ કરી. અરે હા, હું 10:14 કે તમારું બેલેન્સ થઈ રહે એ બસ 13 ને પછી 14 નો આંકડો આવ્યો ને ડાયરેક્ટ બંધ. એવા કડારીના લોહી ભીણીના ભૂટકી રહ્યા ને.
એ તો હું ના પાડતો તો કે આમાં ના જ આવે.
આ BSNL નું આવે તો આપણે એમાં વયું જાવું.
કહું ભંડારિયામાં ટાવર હતું, પણ હવે ટાવર કોઈ દી ઠેકાણે આપણે આવ્યું નથી BSNL નું. હા, શું કહી એવું? હા, ઓળખું ઓળખું, જગાભાઈ, રામસીભાઈ બધાને ઓળખું. તો હું બેલેન્સ આનું ભરાવું નહીં, હમણાં પાર્ટી ખાડે છે. વરસદીનું મારે ઓલું નથી આવતું ને, આ વિડીયા હાટું થઈને મારે વધારે MB જોઈએ.
કાવડિયા થઈ રહ્યા.
હા, એમાં કાવડિયા પૂરા નથી થતા. કહું કાવડિયાની રમણ એટલે કઈ ઘટે નહીં પર ભાઈ. કાનન ફોન ઓલાને દઈ દીધો હતો ને, તે મેં કીધું મારો રાખ ને, મારે અમે કામ કરવામાં ડિસ્ટર્બ થાય એકચ્યુઅલી, મને ફોન ઘણા બધા આવતા હોય ને મોટા માણસોને. કેદી આજ ઠીક. હા, ના તારા લાડવા છે એ અમે નહીં જોવું એમનું તારા સામું. એવું હોય ને, જો તને તાણ પડે ધજા બદલાવામાં તો મને કહેજે, પણ હું લાડવા ખાવા તો આવી જ નહીં. નેહડે નેદી લીધું છે ને આવી ગયા છે અહીં ઘરે. 11:30 જેવો ટાઈમ થયો. ચાલુ વરસાદમાં નહીં દઉં તો અહીં ખૂટી રહ્યો છે નેહડો. હાલો તો હવે બપોર થઈ ગયા, જરાક બપોરા કરી લઈ, પછી બપોર પછી નિરાયતે હવે લાગી જા. હું અટાણે નામી છાંટા અટકી ગયા છે, બાકી નેહડે જીવડી કઈડી છે ભાઈ, ચાલુ છાંટાનું નથી થતા. નેદી તો લીધું પણ હવે ફાડી નાખ્યા જીવડી. ચાલો હવે જો ઘેરે બપોરા બપોરા કરી લઈને નિરાયતે હવે વળી નેદવા જાઉં. ઝીણા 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 રાજુભાઈ ઉડા ગુલાબ માય તેરી ચુનરિયા.
હા, વાહ, તું તો કલાકાર થાય.
એવી કલાકાર છે ખબર. હાલો ભાઈ, બપોરા કરી લીધા ને રૂંઢાના કંઈક 3 જેવો ટાઈમ થઈ ગયો છે પાછો ને હવે ચા પાણી રાજુભાઈના હાથના પી લઈ, પછી કંઈક નવો ધંધો ને ખોલી કા અહીં ઓલું અધૂરું હોય ને દઉં ને છેલ્લી કટકે. હા, અઢાર રીતે તારે એકલાને લઈ લીધી.
હા.
હા તો હારું ભાઈ. હાલો ભાઈ, અમારે ઘેરે હવ હવનું હવ કરે ક્યારે. હાલો ભાઈ, તમારે કોઈને ચા પીવો હોય તો આવી જાઓ. બાયણાનું અંજવાળું આવે, મારો ચહેરો કેવો દેખાય ખબર નથી પડતી. હાલો ચા પાણી પીએ ને પછી અહીંયા કટકીમાં આપણે બીજી વાર નેદવાનું હાલે ને એ અધૂરું હે, તો અહીંથી ચાલુ કરીએ. હાલો જે ચા પી લઈ. આ શું છે જલા?
રેનકોટ.
અને શું કહેવાય,
રેનકોટ.
હું ભૂલી જાઉં હું.
રેનકોટ.
રાયકો
ના, રેનકોટ.
તો રેનકોટ. એ એટલે શું કામ આવે ભાઈ?
અને વરસાદમાં
વરસાદમાં કામ આવે? તો વરસાદ આવે તો અહીંયા શું કામ કરે? હમ
પછી જવા થાય ત્યાં કરો.
એવું હોય? હા, કાંતિ બાપુ હરિયાણીને રામ રામ કહી દે.
બાપુ
રામ રામ એમ કહેવાય. કેમ છો?
કેમ છો?
કે અમે નેદવામાંથી નવરા નથી થતા, શું કરે કે?
અમે મેડવા માથે નવરા નથી થતા, શું કરે?
હા,
ખાલી ખાલી ખાવાનું હોય.
હું કાંઈ શું કઈ ઓછું હે?
શું હે, બધા થાકી જાય છે.
થાકી જાય છે. આ પપ્પાની હાલત જો ને, પીપુડી જેવી થઈ ગઈ.
હાઈવા મામા કે રઘુ ફોનમાં ન ધ્યાન દેજે, ભેહુંમાં ધ્યાન દેજે કેતા.
આમ જો અમારે ગોવારીઓ ભેહું ચારે છે. તારે જાઉં ભેહું ચારવા? મજા આવે ભેહું ચારવાની. જો હેવા મામાને કેવી મજા આવે.
હાઈવા મામા કે ફોનમાં ના જોવાય.
જો
બે હગી થાય.
મામુ અહીંયા આવે હે.
બોલ
હાઈવા મામા કઈ ફોન ના જોજો, ભેહું ચારવા ધ્યાન દેજો એમ કે.
કે ચાલ નહીં
હું જી કહું
કે વળી ક્યાંક અમારે હેઠામાં સારી જાવ નહીં. જો આમ આવે હે ગોવાર, કહી દે કા
કોકના સાના મોના વિડિયા બનાવો.
હે
હવે સાના માનો મૂળ નથી, જો આમને આમ લઈ લે.
આમ ખેતરે હવે તાર તો સર આ બૂટ ને ફાવી ગયું લાગે.
કથન એ યાર, એ ભાઈ મને દે ને.
હાઈવા મામા
હાઈવા મામાને દઈ દેજો, એને મેં આવે ને તો એ ભીંજાઈ જાય. આપણે તો ઘેરે ભાગી જાય, એને ભેહું મૂકીને તો ના જવાય કઈ.
કે હું કે આવશે તમારે ઘેર બાંધ લે કીધું.
હા, ઘેરે નહીં ને માંડવીને પથારી ફેરવી નાખી.
જો આવે.
દઈ દે જલ્દી, કોટ દઈ દે તું.
હાઈવા મામાને પરફેક્ટ થાય લે જોઈ.
હાલ હાલ હાલ
તારે તો લાંબો થોડોક થાય છે.
બોલ, કંઈક બોલતા ખરો. હાઈવા મામાને કહી દે ને કે અમારે માંડવી ના આવવી જોઈએ. જો આવી ગઈ બધી, જોતા એ તો પાયરી પડી છે વળી. આવી કઈ હોય ભાઈ, આમાં ભેહું સરાય નહીં, આપણે થાકી જાય. જોતા ખમે એકલો એકલો બધું ખૂટાડી જાય.
આ તો હાઈવો લોટકો હોય ને તે હાલે.
હા, કેના હાટું લઈ આવ્યો હતો? એટલે હું
મારા હાટું, મેં હાટું, મારા હાટું, મેં હાટું, મારા હાટું.
કેના હાટું તું તાર મી બે ટીલું લઈને આવ્યા? હા, એ તો હવારની હું મૂંઝાઈ ગઈ હોય, કઈ બોલતી નથી. બાઈધી કે મારે સામું કેમ
ખાલી
મજા આવે ને કોક દી બાંધવું જોઈએ ને કે અઠવાડિયામાં બે વાર,
5 વર્ષ.
અઠવાડિયામાં 5 વાર બાંધે જલા તાર મી મારે હમ.
ભલન બાટતા હોય મને હું.
ઠીક. હા, તો તાર મીને કે હજી બાદ જો હરખા ગોકીરું કરો કે
ના.
તો પોપિયું ખાવાનું તો કે આ બધા જોઈ આપણા વિડીયોને
પપ્પી ખાઈ જાજો. આપણું કાબડું.
એમ.
પાપા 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 પાપા.
હમ હા હા શું છે ગાંડી?
હે
આ તારી હગી જીવડી અમને કરડે છે, તને કંઈ કરતી નથી? હાલો જો ઝરમરિયું ચાલુ થઈ ગયું વરસાદનું. હા મજા આવે, જલો ભીંજાવાનો. ભલે ભીંજાય જલો, ભલે ભીંજાય. ભાઈ અમારે ખડ ખાલી જો આવું આવું જ છે, આથી વડું નથી હો, હા આવું જ છે. અને આ બીજી વાર નેદી છે, એટલું રાખ્યું હતું ખડ, જો આ દેખાય ને એટલું ખડ રહી ગયું હતું પહેલી વાર, કેમ કે ઝીણું હોય ને ઊભું હોય હરી જેવું એટલે દેખાય નહીં.
જોતા બેઠી.
હા જોતા વરસાદ પડે છે ભૂકા કરી નાખ. હાલો રાજુભાઈ હેઠે પૂગી ગયો ને હું જલા વાહે રહી ગયો વાહે.
ગાંઠિયા પડ્યા હતા ને કોઈ ખાતું નથી, હવે શાક બનાવી નાખી. એમ તો કટોલા જડતા હોય થોડું થોડું.
કટોલાનું શાક ને ગાંઠિયાનું બસ ચાલુ જ રાખવાનું તમારે. એક બાજુ રીંગણાનું.
હા, એક બાજુ રીંગણાનું
અને તારું મોઢું કારું પડી ગયું એમ કાલે કોમેન્ટ આવી હતી.
કાઢ પડી જાય હવે.
કેમ કેમ પડ્યું એમ કહેતા હતા.
હે ગરમીનું
દમયંતી બેન એક મંજુલાબેન, મને નામ ભૂલાઈ ગયું.
તમારે એમ કે નહીં હોય, અમારે પરવેહા વહી જાય.
ઠીક હે, અટાણે વયો જાય એમ કે
અટાણે અટાણે તો વયો જાય, એ તો નોર્મલ.
ઠીક. હા ઊંઘ ટૂંકમાં હે ગરમીને લીધે થઈ ગયું છે.
હા, ગરમી ઉઠી પડી હતી, માંડ ગઈ હવે હમણાં.
હા તો એ હજી થોડીક અસર રહી ગઈ.
હજી તો ઘણી
આ બાજુ જો અમારે કરવા કરેલા એ કાં તમે આડાવરા કરો.
સવારની તૈયારી કરી. હું હવારે પાછું 3-4 વખત દઈ લઉં ને તો 10 વાગી જાય.
ઠીક. હમ
ચાકુ હતી
અને બા કેમણા ભીડમાં હે ને એ બધા સંભાળે હે, કેમ નથી આવતા?
બહાર ખાણા વિસરે.
ઠીક. બા હમણાં ઘર સંભાળ્યું હે એટલે બા આડાવરા હોય ને અમે હોય વાડીમાં. હમણાં રાધુ ગયા હે આટો દેવા, એટલે બા અમારા ઘર સંભાળે હે અને અમે બધા વાડીમાં હોઈએ એટલે બા નથી આવતા.
અમે વાડી સંભાળી નહીં ના, એમ તો ઘેરે કરી જાય થોડું ઘણું.
હા હા હવાર સાંજ બધું ટૂંકમાં કામમાં નામે ટેકો દેવરાવી ને પછી વાડીમાં આવે ભાઈઓ એટલે.
હા, પછી વળી ખાઈ જાય કંઈક કરી નાખીએ ને બહુ ભીડ ના પડે એમ.
હા ભેહું દોરાવે.
અને રાત હોય ને તો પછી આ કઈ કરવું ના પડે.
હા તો એક જણી ઈ કરી લે ને બા પછી માલ થાલ બાજુ હોય ને એવી રીતના હાલતું હોય. હાલો જરાક બારને આપણે ગોતી.
તું જવા દે તો હાલતા, તારે મારા વિડીયોમાં તારે આવવાનું જ નહીં. આમ નહીં કર, હાલ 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 હાલ, તું વયો જા આમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે જો બધું કામ થઈ ગયું છે, ઠામણા ઉટકવાનું હાલે છે. હું દોવાઈ ગયું, બંધાઈ ગયું. હવે રોટલા બનાવવાના ને શાક કરવાનું.
ઠીક, હા ઠીક.
બફલો ને ખીચડી થઈ ગઈ.
ઓલી બે બાયું મંડાણી છે હાકમાં, કોઈ ગાંઠિયાનું કરે ને કોઈ કારેલા મોરે.
એમ.
હા, એ કારેલા સવારની તૈયારી થાય છે અને ગાંઠિયાનું અટાણ હાટું કરે છે,
હા ને ઠીક. હા,
એવું હાલે છે. ને તમને ઘણા સંભાળે છે કે બા કેમ હમણાં વિડીયમ નથી આવતા.
હમણાં એમ કહ્યું ને, બહુ મેળમાં નથી, મજા નથી, બહુ તબિયત સારી નથી, બસ હું.
હા, બા અમારે ટૂંકમાં હા ધાણો વાણો ટૂંકમાં ઘેરે કરતા હોય, માલ વાહો ને ઘરનું અડાવરું ને એટલે, અને અમે હોય.
હા, બહુ ટાઈમ નથી મળતો ને બહુ આમ હમણાં મજા નથી આવતી.
હા,
હવે તો કંઈક થોડીક તો એ આમ
તો એ દવા લેવા ગઈ નહીં અખર એમ કયો.
મેળમાં આવી ગયું. રોગી જાજી દવા પીધા રાખવ્યું.
હા, એ અમે હારી તો નથી.
હા, એમ કાંઈ બે ત્રણ દી પડી ટૂંકમાં.
હા હા
બે ગોરીઓ અહીં ઘેર હતી, તાવની તપી ગઈ હતી.
ઠીક. હા, એનાથી કંઈક રાહત થઈ ગઈ હોય એટલે હું અડપ આવી જાય.
હા, રાહત થઈ ગઈ ને આમ થોડીક કોઈ પેટમાં દુખતું હતું, પણ એ આમ પછી લીંબુ પીધા રાખ્યું એટલે મેળમાં આવી ગયું ટૂંકમાં.
હા, લીંબુ શરબત ફાયદો કરે પેટમાં દુખતું હોય ને તો.
લીંબુ બે દી આમ નામી જ પીધા રાખ્યા હતા, બે બે ત્રણ ત્રણ લીંબુ.
ઠીક, હા, એટલે રાહત થઈ ગઈ હોય.
એટલે રાહત થઈ ગઈ.
બાકી તો આ વાદળ છાયું રહીએ ને એટલે ના પાચન શક્તિ ઘટી જાય.
હા, નકર આમ તકલીફ તો નામી થઈ જતી કે જ્યાં હું એટલે બાટલા જ ચડાવવા જો હોય, પણ વાંધો ના આવ્યો ટૂંકમાં.
હા ઠીક.
આ બધું કર્યા રાખ્યું ને એટલે
હા હા, હવે શક્તિ આવી ગઈ ને.
શક્તિ બહુ તો નથી, તો હવે ભીડ હોય એટલે તો હવે પછી શક્તિ લેવી પડે ને.
હા, લેવી પડે.
હા,
એ બે બાટલા ચડાવી આવો વેલેરા, કંઈક અડપ આવી જાય ને.
એ તો સાચી વાત. તો વાંધો નહીં આવે, લગભગ તા આવી જાય મેળમાં.
હું તો કહું નકર કાલ હે ને જઈ આવો, અમારે દવા જે આ લેવાની છે એ આવી જાય ને તમારી દવા થઈ જાય.
હા, વાંધો નહીં આવે, આવી જાય મેળમાં.
હાલો ભાઈ, જો બા અહીં ભાણા વિસરી લીધા હતા તો મેં નાવણ ધોવણ કરી લીધું છે. અમારા વિરેનભાઈ કરે છે લેસન. શું આવ્યું ભાઈ લેસન જ?
જો આ હજી અહીંયા પેરન તૂટી. જો એટલું એટલું અહીંયા એક ફકરો.
એ ઇંગ્લિશમાં શું છે?
એ હેને ઇંગ્લિશનું જેટલી ચોપડી પુરાવી હતી ને આ એટલું લખ્યું.
એબીસીડી કેટલી આવડે?
આખી.
પેલી એબીસીડી કે બીજી?
બે.
બે આખી આવડી ગઈ એમ. બારાક્ષરી આવડે અંગ્રેજીની?
ના, મને જ્ઞાન.
હા, તો એનો નવરો હોય ને તો એ જરાક હી ખરે મોબાઈલ ઓછો જેવાય હો. ને હવે લેસન કેટલી વારનું છે?
જરાક વાર.
હા, તો ફટાફટ કરી લે. અને આપણે એક કોમેન્ટ આવી, કોમેન્ટ છે મુકેશભાઈ રાવલિયાની, અને એ કહે છે કે મારા દીકરાના વહુનો જન્મદિવસ છે આજે 2 તારીખે, તો અંકિતભાઈના ધર્મપત્ની નિરાલીબેનનો જન્મદિવસ છે. તો નિરાલીબેન હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ અને ખૂબ શુભેચ્છાઓ બેન. મુરલીધરના આશીર્વાદ તમારા ઉપર કાયમી બન્યા રહીએ. જય મુરલીધર. હાલો, આ સાથે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.